કાલે સરદાર સાહેબની દોઢસોમી જન જન્મ જયંતિ, એમની સન્માન યાત્રા બારડોલીથી લઈ અને સોમનાથ સુધીની જે યાત્રા હતી, એમાં કાલે અમારે સિમરણ મુકામે એમની યાત્રાનો આગમન થયું હતું. એ સમય મારે એ સમય પ્રમાણે જ્યારે યાત્રા આવી ત્યારે હું અહીંયા હાજરમાં નહોતો, એક પાણી ઢોળમાં ગયો હતો. એટલે એ એક આપણને લાવો આપણે ચૂકી ગયા છે કે સન્માન યાત્રા જે સરદાર પટેલની સન્માન યાત્રા હોય અને એમાં સન્માન કરવાનો આપણે લાવો ન મળે, એટલે એ એક આપણે લાવો ચૂકી ગયા છે.
સરપંચ તો હતા ને પણ.
કારણ કે સરદાર પટેલનો આ સ્ટેચ્યુની અંદર કેટલી તાકાત તમને કહું કે ભાજપને કોંગ્રેસના તમામ નેતા એક સાથે હોય, એ આ એનું કેટલું તપ હશે કે એક જ તમને કહું મંચ ઉપર બધાને ભેગા કરી દેવા, એ કોણ કરી શકે? તો કે સરદાર વલ્લભભાઈ પટેલ એક જ માત્ર કરી શકે કે ભાજપ અને કોંગ્રેસ બધાને એક સમાન તમને કહું એક જ જગ્યાએ બેહાડી દેવા. એટલે એવું મોટામાં મોટું કામ જો કોઈનું હોય ને તો એ સરદાર પટેલનું કેટલું તપ કે આવા અનેક નેતાઓ તમને કહું આપણા રાષ્ટ્ર નેતાઓ હોય, કોંગ્રેસ ભાજપ ભૂલી અને એક જ તમને કહું મંચ ઉપર ભેગા થાય, એ આ સરદાર વલ્લભભાઈ સિવાય કોઈ ન કરી શકે. કારણ કે એનું તપ અવડું છે એમ, અને એના બલિદાન એવા છે. કારણ કે એનું એક બલિદાન તમને કહું કે જ્યારે ભારતના પ્રથમ વડાપ્રધાન જ્યારે બનવાનું હતું ને, ભારતના પ્રથમ વડાપ્રધાન બનવાનું, ત્યારે પંદરમાંથી તેર ચૌદ મત તો એમને મળેલા, પંદરમાંથી ચૌદ મત એમને મળેલા અને સો ટકા એ સામે ભારતા હતા કે હું જ વડાપ્રધાન છું, હું જ બની શકું એમ છું. છતાં પણ જ્યારે એમને કહેવામાં આવ્યું કે સરદાર તમારે બનવાનું નથી, તો કે નથી બનવાનું. આ કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર એમ કે હું પછી કાલે પૂછીને કહું, હું વિચારીને કહું એમ નહીં, પોતે હામી જીત ભારતા હતા અને સૌથી પહેલાં વડાપ્રધાન મળવાનો જેમ મોકો મળતો હતો એ જ્યારે જતો કરે ને ત્યારે આવું સન્માન મળે, ત્યારે આવું તમને કહું પદ મળતું હોય છે. ત્યાર પછી એક આપણું ગીત છે કે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, એમાં તમામ આપણા મોટા મોટા લોકોના નામ લેવામાં આવ્યા, ત્યારે પણ એમાંથી સરદાર પટેલને એમાં નામ બાકાત કરવામાં આવ્યું. ત્યારે પણ એ કે કાર્ડ નામ નથી લેવાનું, તો કે નથી લેવાનું કોઈ વસ્તુનું. ત્યારે એનામાં એટલી મોટપ હતી કે અવડો મોટો હોદ્દો મળવા છતાં એક પલનો વિચાર કરવા એમ કહી દે કે ભાઈ નથી વડાપ્રધાન બનવાનું એટલે નથી બનવાનું. બાકી આજકાલ તો તમને કહું ગામડા ગામની એક સામાન્ય ચૂંટણી હોય એમાં પણ બે પાંચ વર્ષ તમને કહું રાજ કર્યું હોય અને પછી હજી તો મત ગણતરી ચાલુ હોય ત્યાં ફટાકિયા ફોડવાના અને તમને કહું સ્વર્ગસ્થના આમ જોરદાર તૈયારી થઈ જતી હોય કે હું તો જાણે જીતી જ ગયો એમ. હજી સામે કોઈ રિઝલ્ટ નથી બતાતું, છતાં આવી તૈયારીઓ કરતા હોય એક નાના એવા પદ હાટુથી, તો એની આવી કોઈ સન્માન યાત્રા હું ન નીકળે. આ કરી શકે તો માત્ર એક સરદાર વલ્લભભાઈ પટેલ જ કરી શકે, કારણ કે તમામ અઢારેય વર્ણના લોકપ્રિય નેતા, એમ એક વર્ણ હાટું નહીં, પટેલ સમાજના નહીં, અઢારેય વર્ણમાં તમને કહું અઢારેય વર્ણના લોકપ્રિય નેતા, રાષ્ટ્રીય નેતા આ કરી શકે. અને જે યાત્રામાં આપણે જોવા મળ્યું કે ભાઈ ભાજપ અને કોંગ્રેસ અને આપ ત્રણેય પક્ષના નેતા તમને કહું એક સ્ટેજ માથે જોવા મળ્યા અમરેલીમાં સાથે. હવે આથી મોટું ગૌરવ તો બીજું શું હોઈ શકે? તમે વિચારો, કોઈની આવી તાકાત નથી કે એક મંચ ઉપર ભાજપ અને કોંગ્રેસ અને આપને ભેગા કરી શકે. સરદાર વલ્લભભાઈનું માત્ર સ્ટેચ્યુ ખાલી તમને કહું અહીંયા આવે અને આ બધાય તમને કહું પક્ષ એક થઈ જાય. હવે આવી રીતે જો આ એક પક્ષ થઈ જાય અને પ્રજાના કામ ઉકેલે અને આવી રીતે તમને કહું આમ મોજભર્યું વાતાવરણ રહે કાયમને માટે, તો એ કેટલી તમને કહું સારામાં સારું કહેવાય. તો આવું મોટું બલિદાન આપે, એમની આ સન્માન યાત્રા નીકળે. તો સૌથી આપણે વિશેષ કે આજે ગોપાલભાઈ વસ્તાપરા છે, એમને આવો વિચાર આવ્યો તો એમને પણ આપણે ધન્યવાદ દેવાનું મન થાય કે ભાઈ એમને એટલો સરસ વિચાર આવ્યો કે ગામો ગામ જઈને, અને એથી પહેલાં પણ એક એને સારું કામ કરેલું કે ગામો ગામ સરદાર પટેલની પ્રતિમા આપેલી ઘણા ખરા ગામની અંદર, કે જે સરદાર પટેલને જાગૃત ત્યાં મૂકેલા ગામના પાદરમાં કે કોઈ પણ જગ્યાએ સન્માન આપેલું. અને આ બીજો પણ એનો આવો સન્માનીય કાર્યક્રમ, એટલે એને જે ગોપાલભાઈને પણ આ એટલો સરસ મજાનો તમને કહું આ વિચાર આવ્યો અને આ યાત્રાનું જે કાંઈ કાર્ય કર્યું એ બદલ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધા જ ભાજપ, કોંગ્રેસ અને આપના નેતા સાથે મળી અને રાષ્ટ્રીય નેતાને જે કાંઈ સન્માન આપ્યું ને એ બધાને પણ ખૂબ ખૂબ આભાર. તો આપણે એ સાથે આપણો વીડિયો પૂરો કરીએ. ભારત માતા કી જય, જય સરદાર.
જય જય સરદાર.